બનાસકાંઠાના મામણા સરહદી ગામ ખાતે 'વાઇબ્રન્ટ ગામ' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના એનસીસી નિર્દેશાલય દ્વારા સુઈ ગામ સરહદી વિસ્તારના મામણા ગામના મામણા અનુપમ પાગર કેન્દ્ર શાળાના પરિસરમાં 'વાઇબ્રન્ટ ગામ' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાજ્યભરના સરહદી ગામોના લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનો અને તેમનામાં જાગૃતિ લાવવાનો છે. આ કાર્યક્રમમાં 35 ગુજરાત બટાલિયન એનસીસીના ઓફિસિએટિંગ સીઓ લેફ્ટનન્ટ કર્નલ પ્રીતિ તિવારીએ ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન એનસીસી કેડેટ્સ અને વિદ્યાર્થીઓએ નૃત્ય, વક્તવ્ય, ગીતો રજૂ કરી તેમજ "બેટી બચાવો બેટી પઢાઓ" નામનું નાટક રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનારા એનસીસી કેડેટ્સ અને શાળાના બાળકોમાં સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.